નડિયાદ અમદાવાદ એક્સપ્રેસ હાઈવે પર કેમિકલ ભરેલું ટેન્કર પલટી ખાધું. કેમિકલ ભરેલું ટેન્કર રોડ સાઈડમાં પલટી ખાતા કેમિકલ લીકેજ અને ટેન્કરમાં લાગી આગ. જોકે કેમિકલ કયું છે તે હજુ સુધી સ્પષ્ટ થયું નથી. આગને પગલે સફેદ ધુમાડાના ગોટા હવામાં જોવા મળ્યા. ઘટનાને પગલે નડિયાદ ફાયર બ્રિગેડ સ્થળ પર જવા રવાના.
એ આપણી પાસે હવે પેજ છે. તો આ જે છે ને એ કરી નાખીએ, પછી આનું કરીએ.
આખો ટ્રક હરગીને ખાક થઈ ગયો આ તો.
શું નામ તમારું?
લક્ષ્મણભાઈ દોલાભાઈ.
લક્ષ્મણભાઈ, શું ઘટના બની, શું કહે?
હા, બરોડાથી અમદાવાદ જતો ટેન્કર
ટેન્કરનો ગુટકો તૂટી ગયો.
ટેન્કરનો ગુટકો તૂટવાથી રોંગ સાઈડે આવીને પલટી ખાધો. એમાં આગ લાગી. આગ લાગતો ધુમાડો નીકળતા મેં મને એક ભાઈએ જણાવતા મેં ફાયર બ્રિગેડમાં ફોન કરતા 10 મિનિટની અંદર ફાયર બ્રિગેડ આવતા ફાયર બ્રિગેડે આગ પર કાબુ કરવાનો કોશિશ કરે છે.
ડ્રાઈવરને બચાવી ડ્રાઈવર
આ પરિસ્થિતિ, કોઈ જાનહાની એવું કશું કંઈ?
કોઈ જાનહાનિ નહીં.
ધ્યાન આવી નહીં.
ડ્રાઈવરને કંઈક વાગતા ડ્રાઈવરને એમ્બ્યુલન્સ લાવી અને ડ્રાઈવરને હોસ્પિટલમાં એડમિટ કરવામાં લઈ જવામાં આવ્યો છે.
અત્યારે શું સ્થિતિ છે?
અત્યારે તો સ્થિતિ સારી છે, પણ હજુ આગમાં કાબુ નહીં થઈ.
અને કયું કેમિકલ છે કઈ ખબર પડી?
ના, કેમિકલની હજુ ખબર નહીં, કારણ કે ડ્રાઈવર હોય ને ડ્રાઈવરને ખબર હોય ને.
શું નામ ભાઈ તમારું?
મારું નામ રાજુભાઈ મણીલાલ પટેલ.
રાજુભાઈ, શું ઘટના બની, કેવી રીતે બની, શું કહેશો?
ઘટનામાં તો એવું હતું સાહેબ કે અમે બરોડાથી આવતા હતા, પણ અહીંયા બધી પબ્લિક ઊભી હતી ને ધુવાડો ચાલુ હતો, એટલે અમે ગાડી પાર્ક કરીને જોવા માટે આવ્યા. એમાં એવું હતું કે બરોડાથી આવતો ટેન્કર જે ખરું ને એ ડિવાઈડર ક્રોસ કરીને આ બાજુ નીચે ચોકડીમાં પડી ગયું. અમે અહીં જોઈને ધુવાડો નીકળતો હતો.
કોઈ જાનહાની થઈ હોય એવું કશું?
ના, એવી કોઈ જાનહાની નહીં, પણ બધાને પૂછતા એવું લાગ્યું કે ડ્રાઈવરને થોડો હાથે અંકે ઇન્જરી હતી એમ, થોડો હાથ ભાગી ગયો હતો.
હાથ ભાગી ગયો.
ફાયર બ્રિગેડની કામગીરી શું છે અત્યારે, કેવી હાલત?
ડ્રાઈવર બચાવી લીધો.
ફાયર બ્રિગેડની કામગીરી ઓલવવાની ચાલુ જ છે, કોશિશ કરી રહ્યા છીએ આમ.
લાગે છે સફળ થતો હોય પ્રયાસ?
નહીં, એ પ્રયાસ કરી રહ્યા છીએ આમ.